દિવાળી ધમાકા ઓફરમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. સ્પેશિયલ ઓફર રાખવામાં આવી છે માત્ર દિવાળી માટે અજીતભાઈ ભદ્રેશભાઈએ. તો તાત્કાલિક જો ટ્રેક્ટર લેવું હોય તો તમે પહોંચી જજો. હું તમને ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપી દઈશ. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, ખાસ ઓફર છે. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તમને લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર બારના મોડલનું tractor, engine gear hydraulic powerful complete, one owner છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor, company colour original piece આખું જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની ચેક કરી આખું ટ્રેક્ટર ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરની ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અજીતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, પાર્સિંગ પણ ચાલુ. હવે ઓફરની વાત કરું તો ઓફરની અંદર કિંમત માત્ર બે લાખ અને પચીસ હજાર રાખવામાં આવી છે. તેમાં પણ હજુ ડિસ્કાઉન્ટ તમને કરી આપવામાં આવશે. માત્ર એક જ દિવસ માટે દિવાળી ઓફર રાખવામાં આવી છે, કેમ કે ટ્રેક્ટર વેચાઈ પણ જશે એક દિવસની અંદર. તો તમે કોન્ટેક કરી લેજો ઓનરનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.